ખરેખર આ લસકો હારો થયો ને બોર વાળો પાણી હાલતો નહીં. આજનું કાલ આજનું કાલ મિલતા જ નહીં. 4-5 દાડા જતા રહીને એમાં લસકો હુકાઈ જાવ મારો એક તો. હા કાળુભા, હા શું કીધું? અડધા અડધા કલાકમાં પાણી આવે એમ? અલ્યા પણ હું ખેતરમાં આવું. અરે પણ તમારી વાત સાચી, ખેતરમાં જ છું પણ પાવડો કશું નહીં મારા જોડે. દોમું મારે દોમાં હુઈ જવાનું મારા પાણી તો વારવા પાવડો જો કે ના જો. હા અરે હા, કાલ તો તમે ના જ પાડતા હતા કે કાલ નહીં મળે એવું, તો ભાઈ હવે ચોઈ આવી ગયું પાણી. હા પણ એ વાત સાચી, હવે રોંભાન લોકો હવે મારે તો પાવડો હા નહીં, મારે શું કરવાનું હવે? હા ઠેઠ ઘરે જાઉં હવે તાત્કાલિક તમે પાણી આલો ને 2 કિલોમીટર શેટું હજુ ઘર મારો શેતર ચેટલું આખું તમને ખબર કે નહીં ખબર? એક તો તમે યાર હું અવળું નવરું કરો. હા હાલો તો હું પાવડાનું સેટિંગ કરું, હું હવે ઘરે તો જવું જ પડશે મારે. એક તો કારું ભાઈ ખરા તાકડા ખેલ કાઢે. હા આપડે તો કોમ થઈ ગયું, આપડે તો લસકામ પાણી વળી જાય. એક તો હુકાતો તો રોમભાન લોકો યાર તે સારું થયું, આપડે તો પાણી વળી જાય, આપડે કોમ નીકળી ગયું વળી. હવે પાવડો લેવા જવા દે મને. અરે ખરા મારા બાએ તો શેતર એટલે બધા આખા રાખ્યો ને તે હેડીને થાચી રે. હરિયો બે હરિયો કઈ તો પૂરા થઈ જાય, આખી જિંદગીનો થાક ચડી જાય. એ તો સાધને કોઈ આવતું નહીં. કોક સાધન આવે તો સારું, ત્યાં ફટ દઈને પાવડો લઈ આવ. લાલભા લાલભા માં ઘરે આપવું હોય ઘરે લે હાલો.
એટલે હું હે ક્યાં બા? પણ હું ઘરે નહીં જતો, હું તો ગામમાં જાઉં.
તન ચોકન જો લે હાલો, મારે આબુ જલ્દી હેડજો.
ના પણ ત્યાં બા હું બાઇકમાં કોઈ નહીં બેહારતો.
અલ્યા પણ કોઈ નહીં બિહારતા, પણ મારા આબુ ઘેર જવાનું મારે.
પણ હું બાઇકમાં કોઈ નહીં બેહારતો યાર.
અરે પણ મારે પાવડો લઈને ખાલી આ યાર મારે યાર લાલભાઈ હું કહું, હું મારા પાવડો ઘેર પડ્યો ને ખેતરમાં 2 મિનિટમાં પાણી વળવાનું હું.
ના ના, તમે આ રસ્તો પડ્યો જહાડો. આ ત્યાં રહ્યો ને રસ્તો જો ઘેર.
એટલે રસ્તો પડે વાત સાચી, પણ ઘરે તમે ગામમાં તો જો મને લઈ જાઓ કે પણ.
ના ના બાઇક ના લ્યો, તમે લઈ જાઓ, લ્યો, મારા જ લઈ જાઉં, લ્યો.
અરે હા હા, આ તો કોઈ શરમ જ નહીં, મારા ઘરે આપવું યાર.
ના હું બાઇકમાં કોઈ નહીં બેહારતો જો ત્યાં બા.
તે પણ કોક દાડો તો શરમ ભરો. અમે તમારે એટલે આમાં ઘેર આવીને ખાઈ જજે, પણ હાલ લઈ લેજો.
ના ના એ વાત ખોટી. આ રસ્તો પડ્યો ઘેર જવું ને તો જો હું નહીં બાઇક આપવાનો.
અરે મારે પાવડો લાવવાનો હોય ને પોણી આવી જાય ને તો મારું યાર જબર કર્યા નહીં બિહાર.
ના મારા બાઇકમાં નહીં, હું બાઇકમાં કોઈ બેહારતો નહીં.
તારા હે ને લાલભા બોર વાળાનો હાલ જ અડધા કલાક મારો જ ફોન આવ્યો કે અડધા કલાકમાં તમારે પોણી વાળા હતા તમે.
હા તે હું તો બોર વાળો હું.
એટલે પણ તમે બોર વાળા નહીં, વાત સાચી, પણ મારા પાવડો ઘેર પણ તમે ઘેર જ જો ને મને ઘરે લેતા જો.
ના પણ હું કોઈને બેહારતો નહીં ત્યાં પા.
એટલે પણ મને લઈ જવાનો બીજા કોઈ નહીં.
ના કોઈ નહીં નહીં.
પણ લે હાલો કયા પાવડો
ના મારા આબુ જ નહીં. જો તમારે જો આ રસ્તો પડ્યો
ના નહીં મને મારી શરમ ભરો કે યાર શરમ ભરો.
કોઈ નહીં નહીં
મારે હેડીને 2 કિલોમીટર જવાનું થાય ઠેઠ ઘેર.
બાઇકમાં હું કોઈ નહીં બેહારતો યાર.
પણ મને તો બિહારી જો ઠેઠ ગોમ ઘરે ના ઉતારતા, રસ્તામાં ઉતારે પણ થોડા આગળ સુધી.
તમને નહીં આ રહ્યો તો રસ્તે રસ્તે હેડે. ખરેખર ત્યાં બા એક વાત કહું પણ તમને ખોટું લાગશે.
હા હા, એટલે મને તો ખોટું જ લાગ્યું ને તમે બાઇકમાં બિહારતા નહીં.
અલે એવી વાત નહીં યાર, હું ઘરે હેડ્યો ને તો મારા ડોશી કે મને બેહારતા જો.
તાન શું કે? હા તે બિહાર દીધી.
ના મેં મારા ડોશીને જ નહીં બેહાડી તો ભાઈ તમને તો અહીં બેહારું.
એટલે તાળી તમે જ તાન તમે મને બેહાડતા નહીં. અમે તમારા ડોશી તમારા કુંઘરાવામાં ઘરે જઈને મને બેહાડીને લઈ જાઓ, તમે એમને બેહાડ્યા નહીં એટલે મારે તો કોઈ જોવાનું નહીં, પણ કોક દાડો તમને મારશે ને વેલા ને વેલા તો ભાઈ આવીને તમને દવાખાને લઈ જાઓ હો.
તે તમારું જોવાનું, તો પણ તમારું જોવાનું. જો આ રસ્તો પડ્યો ઘેર, તો બાઇકમાં તો નહીં બેહારું.
ના, નહીં બિહારા, નહીં બિહારા ખરેખર.
ખોટું લાગ્યું જાણા બા?
હા, ખોટું નહીં લાગ્યું, તમે મજાક કરો, મને ખબર. લેવાનો લઈ લેવાનો, બાઈક લઈ લેવાનો.
અલ્યા મજાક નહીં, હું સાચું જ કહું, હું કોઈ નહીં બેહારતું યાર.
અલ્યા પણ કરો પણ મજાક કરો, મને બિહારીને લઈ જાઓ, ઘેર લઈ જાઓ.
પણ હું કોઈને બેહારતો જ નહીં યાર. તમે યાર સમજતા ચમ નહીં?
50નું પેટ્રોલ થાય ને તો હું નખાઈ દે, હું લેરો ઘરે લઈ લે, પેટ્રોલ નખાવું.
હું કરું તે તો હું શું કરું?
નહીં મોને, નહીં મોને, દોટું દોટું પણ હેરો ક્યાં મારો નહીં મોનવું લાલભા, નહીં મોનવું.
ના, આ રસ્તો પડ્યો જા, બાઇકમાં જ નહીં બેહારું. તમે ખોટું, ઓય બાઇકને નહીં હેડવાનું.
ખોટી મહેનત કરી મેં અત્યાર સુધી, અત્યાર સુધી મેં તમારા વખોણ કર્યા, પણ તમે મને બાઇકમાં તો નહીં જ લઈ જતા.
તો હું કરું? મેં કીધું તું તમને,
એટલે તમે કોઈ ના કરો, તમે મારે ત્યાં અડધો કલાક મેં મહેનત કરી ના કરતા, અડધા કલાકમાં મારે પાણી આવી ગયું છે ખેતરમાં, લસકામ હેડ્યું જતું છે.
તો હું કરું? મેં કીધું તું તમને ટાઈમ બગાડવાનું, તમે ઊભો રાખ્યો.
મારા પાવ આ તમ દોટું દોટું જાય, મારે પારો લેવાનું, તમે બેહાર ના હોય ને તો કોઈને હું તો હેડ્યું.
હું નહીં બેહારવાનું. આ રસ્તો પડ્યો જહળો.
ખરેખર કેવા મોણા હ, બેહારતા નહીં યાર, બાઇકમાં ઠેઠ ઘેર જાય ને મારા પારો પાણી વળી ગયું છે. મારે એક તો આના હમ જોવું જ નહીં, બેહારવાનું હ ને.
આ બેસ્યો જાણા ભાઈ, હાલો તા.
હા બેહારો બરોબર.
અલ્યા બેહાવું.
લાલભાવ કરો.
એ હું તો ખાલી કહું.
અલે આ ખાલી કે હું કેવું
અલ્યા ક્યાં ભાઈ, હું તો મજાક કરતો હતો. આવજો હો, હે આવજો.
હા ના સુધરે, આરા ના સુધરે, અસ્કરે બીજી મજૂરી કરાલે માથા પડે. જેવો પણ મજાક મારે ઉડાડે, મારા જોડે બાઇક નહીં ના મજાક ઉડાડે, મારા પારો લેવા જલ્દી જવું પડશે. ખરેખર આ બે ભાઈને તો કદી બોલતા જ ના આવડે, કા ગફુરભા ને કા લાલભા. જ્યાં જો ગમે તે વાત હોય ને દોઢું દોઢું, પણ આ બે ભાઈને એક દાડો ફસાય ને તો આખી જિંદગી મારી હોર રાખશે એ ભાઈ. મારા કિસ્મત એવા કાઠા હશે તે મને સાયકલ મળી જાય. સાયકલ તો મળી જાય, હાલત પાળો લઈ આજે મને તો ઘરે જઈ. જબ્બર કિસ્મત મારા કોમ કરે હું, આમ તો કદી કોમ કરે નહીં, પણ આજ કોમ આવી ગયા 2 કિલોમીટરના અંતરમાં.
ખરેખર આ કપાસ તો કોઈ ના થયું, પણ તુવેરો એવી થઈ ને તે મજૂરોનો બધો ખર્ચો નીકળી જાય તુવેરોમાં જ ખાલી. આ વાલોનો વેલો થયો પણ દવા છોટવી પડશે, ઈયરો બધું ખાઈ હેડી છે. પોદ જ બધા ફાડી નાખ્યો, વચ્ચે ખાઈ ગયો, સાઈડમાં સાઈડમાં રાખ્યો ખાલી. દવા છોટી દેવી પડશે એકદમ, એટલે હું ઈયરો જતી રે, ઓના અમુક ના આવી જઈ હે, ઈયરો પડી જઈ હે. તમે ફૂલ આયા શાકો ચેન ના આવશો? જલ્દી આવો, આ કપાસના હારે તમને રવાના કરીએ બે વારા વેની. હા, આ વાલો ના હવે જેન જેની શેકો બેસી જઈ હે. આ ડોશીને એક તો ખબર પડતી નહીં, ચાર્યું હોય મેલી જાય હોય, ચાર્યું હોય મેલાતું હશે, કોક આવે તો લઈ જાય બીજું કોઈ. ચાર્યું હે લુવેરવાની થેલીઓ બેલીઓ બધું હોય મેલી જાય છે. આ તુવેરો શોટ ભાડીને કોક તુવેરો ખાવા આવે તો ચાર્યું અંગાત લઈ જાય, તુવેરો તો આવી નહીં પણ. હે, આ સાયકલ ચિયો લઈ ગયો પાહો, સાયકલ જઈ ચોકા પાહી.
અલ્યા, ચિયો લઈ ગયો સાયકલ? હમણાં હું ઊભી કરીને ગયો શીખર સાયકલ ચિયો લઈ ગયો. આ ગફુરભા, મારી સાયકલ ભારી દી, સાયકલ ભારી દી.
હા, એટલે હું તો ભારું જ છું યાર, હું નહીં ભારતો.
એમ નહીં કહેતો યાર, સાયકલ કોઈ વાય લઈ જતા ભારી દી.
હા, હમણાં પણ હું તો હાલ જ નીકળ્યો ને, હાલ જ આવ્યો.
ઓ ઓ, અલ્યા,
હમણાં તો આવ્યો, હું હાલ જ આવ્યો હું.
મારી સાયકલ કોઈ લઈ જતા ભારી દી.
હા, ના હું તો જોઈ નહીં, પણ તમારે શું કોમ હતું?
હા,
મને તો પૂછ્યું તમે.
મારી સાયકલ ખોવાઈ જઈ યાર.
હા, તે ખોવા જાય તો હું કરું યાર.
અલ્યા, એમ નહીં કહેતો યાર, તમે ભારી હોય તો.
પણ મેં તો ભારી વાર હું ભારતો જ નહીં. હું તો ભારું હું ગયો,
એ તમે કોઈ ભારે હોય કે સાયકલ લઈ જતા કોઈ ભારે હોય તો.
પણ તે તો ભારું હું ભારતો જ નહીં, હું ભારતો જ નહીં.
અરે યાર, દોઢું ના બોલશો ને, જે હોય હરખું કયો ને.
એટલે હું દોઢું જ બોલ્યો.
તો હાલ તો કીધું કે હું નહીં ભારતો તને એમની મેડે આવો રસ્તા ઉપર.
હા, એટલે રસ્તો તો ભારું કોઈ, તમારે સાયકલ નથી ભારી યાર.
અલ્યા કાસકોલી મુઢા, હરખું બોલ ને.
હા, એટલે હરખું જ એવું બોલવાનું હોય. આ કોને બોલું, આ દોટે બોલું, કોઈ મોઢાઈ તો બોલું યાર. તમે તોય બોલો.
મોટાઈ બોલું, હું એ વાળી ચોય બોલ્યો.
હા, તો પણ હું ચોય બોલ્યો તાર, કોને બોલ્યો, માથે બોલ્યો.
હા તે સાયકલ ભારી, સાયકલ ભારી.
પણ સાયકલ હું નહીં ભારી યાર, હું તો ભારી યાર.
અલ્યા,
એટલે શું થયું?
સાયકલ ખોવાઈ જાય હોય કેમ પડી દઈએ.
એટલે ખોવાઈ ગયું હોય તો હું કરું એમાં?
તે પણ મુએ તો કીધું તમે કોઈ કરો યાર. આ તો એમ કીધું, આ તો તમે ભારી હોય એટલે.
તો પણ મને ચમ પૂછ્યું? એટલે પણ હું તો ભારતો તો
અલ્યા ભૂલ કરી.
ચમ અલ્યા.
અલ્યા યાર, કહું કહું સાયકલ હોય ખોવાઈ જાય.
એટલે પણ ખોવાઈ જાય તો એમાં હું કરું કયો?
તમે કશું નહીં કરો, હેપતા છો ઘેર.
એટલે હું ચમ હેડ તો થવું હોય છે કોઈના બાનું? હા,
અલ્યા બાનું નહીં, પણ સાયકલ ખોવાની એટલે પૂછ્યું.
આ પણ ખોવાઈ જાય તો એમાં હું કરું કયો? હું કરું કયો?
હવે યાર વથા ગરમ ના કરશો હો, પાછી મગજ ગરમ થયું યાર મારું.
એટલે હું ગરમ થયું દેતવા તો અલગ નહીં યાર, તો હરખા દેતવા.
અલ્યા એક વાત કહું, મારા કાકા ગરમ ખોપડીના હતા ને હું ગરમ ખોપડીનો છો ભાઈ, બહુ ગરમ ના કરશો.
એટલે તમારા કાકાને કોણ હરગાવતું તું? આપણે પેલા મોહને હરગા જતા એ હો હો, એક હતો મોહન પેલું આવે ને લાકડી, એને એ લાકડો ઠેરતો હતો જબર.
એ કાસકોલી મુઢા, એમ નહીં કહેતો લે.
એટલે ઊંચા અવાજે ચમ બોલો અહીંયા તમે?
એટલે હું કહું ખબર હે, મારા કાકો રીવાળા હતા ને હું એ રીનો ભરેલો હું લે.
શું કેવો?
એમ તો
એટલે તમે રેવાર આવે તો એમાં હું કરું કયો? હું કરું?
કશું નહીં કરું, રસ્તા થા ને ભાજીને ફોન આવી ગયો.
એટલે નહીં થવું રસ્તે ચે રીતે ભાગો? એટલે ભાગજો, આ ઉભા અમે ભાગી નાખજો, ચે ભાગો.
કે તમારે ડોશી બોલાવા જજો યાર, મગજ ગરમ ના કરશો કોઈનું.
એટલે મારા ડોશીને તમે ક્યાં કીધું એવું મન બોલાવે એવું? નહીં જવું લે.
હમણાં હું શેતાર આવ્યો ને ત્યાં કહેતી હતી તમારી ડોશી, જો
એટલે હમણાં તમે ખેતરમાં આવ્યા તો સાયકલ તમે ભારી હશે.
હું આ સાયકલ હું વાયકલ મેલી જ ગયો તો.
હા, તો કોણ લઈ ગયું તમને ખબર હશે?
હવે મને ખબર હોત હું ના લઈ આવ્યો હોત.
તમે તો હાલ પૂછ્યું યાર કે હમણાં મારી સાયકલ કોક લઈ ગયું.
અરે હમણાં હું એ ખેતરમાં જતો હતો ને તાન મેલી હતી હોય, વળીને આવ્યો ને તાન નહીં.
અરે હાલ તો તમે કહેતા હતા કે હાલ હું આવ્યો તમારા ડોશીની વાત કરીને, તો હાલ તમે આવ્યા તો હમણાં તમે સાયકલ તો જોઈએ છે ને.
એટલે થોડી વાર થઈ જાય કાસકોલી મુઠા, એકવાર કીધા સમજાતું નહીં તને.
એટલે વાર કેમ થાય?
વચ્ચે કરવા રહ્યા હતા તમે?
વચ્ચે કોઈ નતો કરતો, પેલા ખેતરમાં ઓટો મારવા ગયો તો.
એટલે હશે તો હું કરતા હતા?
ભજન કરતો તો બેઠો બેઠો.
એટલે કોણ મરી ગયું તું કે?
તાર બા મરી ગયો.
હા, અરે મારો બા તો કઈ ના મરી ગયો તો યાર.
આતે બીજી ફેર મરી ગયો હોય કે નાઈન.
એટલે આજ તો ફેર મરી ગયો તે.
એ તારો બાનો હાથમાં ફરતો તો ને આજ મરી ગયો.
એટલે હું કહેતા હતા કે હાથમાં આવીને ભજન કરવા કીધું તો.
ભજન કરવા નતું કીધું કે પેલા કાસકોલી મુઠાને બે મેલ જઈ બીજું તું.
તો એટલે તમે જો ભજનનું કહેતા હતા તાન હાલ.
એ તો બેઠો બેઠો ભજન કરતો હતો ને તાન આયા હતા એટલે કહેતા હતા.
હા, એટલે મારા જોડે ચમ ના તમારા જોડે આયા?
તું એ કોઈ હાલી, તું એ મરી ગયા તને ખાવા હાલતો હતો તો તારા જોડે આવે લે.
હા,
પૂછે મારી નાખ્યા તા ઈવન.
એટલે મારી જવાના તો મરી જાય, ભૂસે ના મરી જાય.
એટલે ખાવાનું હાલી વાત ને તો 2-5 વર્ષ વધારે જીવોત.
હા, પણ એમને લખેલું હતું યાર મરવાનું.
ઓવા હું લખ્યું તું? હવે મરવાનું કોઈ નતું લસ્યું, એ તો તમે દસી કરીને માર્યા.
એટલે મેં તો એમને ટુવા મેલ્યા હતા, મરી ગયા છે. હા,
તું હા તો કોઈ નતા મેલે, પણ રોટલો હાલે તો?
એટલે તમને ખબર અમે રોટલો આલ્યો કે નહીં આલ્યો?
અરે નતો હાલે એ તો તાર કાકો રે ને મારા જોડે આવતા હતા અને કે બટી મારા મન ગપુરે રોટલો નહીં આપ્યો, મન તો રોટલો હાલતા, હું રોટલો હાલતો તો લે.
એટલે મારા કાકાનો દુશ્મન તું એ ઝેર આલેલું. હ, તું આલ્યું તું?
અલે ચેન નતું હાલ્યું, રોટલો હાલે તો મેં તો ખાલી.
અને મારા કાકા રોટલો ખાધો ને એટલે જ મરી ગયા હતા. એમના રોટલો હરાઈ રહ્યો તો ઘર આમાં.
અલ્યા અલ્યા રોટલો હરાઈ રહ્યો નહીં, તું એ ખવડાવવા નતું હાલી, નીમાં મરી ગયા હી.
ના ના, હવે હું કેસ કરે તારા ઉપર, તું રે મારા બાને તે મારી નાખ્યો લે.
અલ્યા તારા બાને મરી જાય તો 10 વર્ષ થયો લે.
એ દવાનો પેલા મારા બાબા મરી ગયો, મારા મારું રૂકી જાવ.
એ રસ્તો પકડ ને કે જો ગરમ થયો ને તો મારી માની શોગન રોડ ઉપર ભાજીને
એટલે વાંકા ચોકા ફરકો હરકા ગરમ થયા છે. એ યાર હજીલાનું કરશો તે?
અમને માથામાં ચોરે લે.
એટલે ચોરજો માથા ચોરશે તું થા અમને.
મરી જઈએ હોય ને બીજું તા
એટલે મળી જઈએ તો તમારા પર કેસ થાય બીજું.
કેસ કરવા કોણ લે હજે? હા તારો બા તો તારા મોર મરી ગયો લે.
હા, મારો બા. એટલે હમણાં નતા ભજન કરવા યાર.
ખરેખર માથું ચડાવી દીધું મારું માથું.
હા, ચોકે ચડી માથું. હા, શું થયું?
એ કશું નહીં, કશું નહીં, તમે ક્યાં રહેતા છો તમે તાર
કેમ આ સાયકલ આવી જાય?
લે પોપટલાલ હું હ લે વગાડ્યું યાર હાથે તમે.
ઉભા રહેજો પેલા તો. ઉતરજો તમે, ઉતરજો. પકડો પકડો.
હા, ના ભાઈ, હું કા પકડું યાર?
એ કશું કોમ નહીં, તમે તાર ડોશી બોલાવા જો ક્યાં છો તમે તાર?
ક્યાં બોલાવતી હતી?
હમણાં બોલાવતી હતી.
હમણાં ખાવાનું થઈ ગયું ને તો કે ઘેર બોલાવે એમ કે
હા, એટલે અમે તો જાઓ, તમને હું વાંધો બે જણને.
એ બધી વાત જવા દો, સાયકલ કોને પૂછી ના દે એમ ગયો.
એટલે ના તો પૂછું તમે એમને.
એટલે તું યાર દોઢું બોલ્યા કે ઘેર જવા કર ને યાર.
એટલે હું દોઢું બોલે તમે એવું કરશો?
તું યાર લોબુ કરાય હે, પૂછ્યા વગર જ્યો હું સાયકલ લઈને હવે તું લોબુ કરાય હમણાં પોપટ.
હા, પણ તમે બે કરવું કરો, અમે તો હેડે લે તાર.
હા ઘરે જો.
ઉપર ને ઉપર હું કહું સાયકલ કોને પૂછી ના દે?
હા અરે પોપટલાલ આમાં મારે થોડું કોમ આવી ગયું હતું, તાત્કાલિક જવાનું હતું ઘરે, પાવડો લેવા, તે પાવડો લેવા ગયો તો. હા
એટલે તાત્કાલિક હો કા આવ્યું તમે સાયકલ હડે જ ચમ.
એટલે પણ એ ગોમાં તો તમે કોઈ સમજવા ચમ તૈયાર નહીં.
અલ્યા હું ખેતરમાં તો ટોકો પાડી ના કહેવાય કે પોપટલાલ સાયકલ લઈ જાઉં એમ ના કહેવાય.
તમે ખેતરમાં હતા?
હું આટલા નહીં દેખાતું પેલી તુવેરો ઈકન.
એટલે એક હતા પણ તમે હતા ઠેંગા તુવેરો ચેવડી મોટી છે, તમે દેખવા નહીં હોય મને. અને મારે એક તો આ સાયકલનું ટેન્શન હતું અને હું કહેતો તો ગફુરભાઈ કહેતા તમને.
અલ્યા ગફુર પા તો આ સાયકલ ખોવાનું ટેન્શન નતું ને એટલું તો એ કાસકોની મુઠાઈ ખાલી મારું માથું ચડાવી દીધું હ.
એટલે આ લોહી પી ગયા બે ભાઈ લોહી પી ગયા. એક તો મારા પાવો ઘરે ભૂલી ગયો એનું ટેન્શન નહીં, આ સાયકલ તમારે લઈ જાઓ ને એનું મને ટેન્શન નતું, પણ એક તો લાલભા વચમાં મળે ને મારો તો મગજની દહીં કરી નાખી, મગજ ફેરવી નાખી મારું.
તો ખરેખર છે પા આ બે ભયો તો બોલતા કદી ના આવડી હો,
હા, કદી ના આવડી, કદી દોઢું દોઢું બોલે.
પણ એક દારો એવા ભરાવા તે આખી જિંદગી આપણા બેન યાદ રાખો.
હા હા, એક દાડો એવા ભરાઈ દેવા બે બે ને.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.